N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનો શુભારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવમા વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેનો શુભારંભ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી દ્વારા રિબિન કાપી બુક ફેર લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં કોર્પોરેશનના મેયર સહિત કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. બુક ફેરમાં ખ્યાતનામ પબ્લિશર્સના બુક સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે, તેમજ સંપૂર્ણ વાતાનુકૂળ એસી ડોમ્સ બનાવવામાં આવ્યો છે. પુસ્તકની પરબ, ફૂડ કોર્ટ, સાહિત્ય સપ્તાહ તેમજ દરરોજ ખ્યાતનામ સાહિત્યકારો અને કલાકારો દ્વારા સાહિત્ય સભર મનોરંજનના કાર્યક્રમો થશે. તેમજ બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ શનિ રવિ બપોરે 12થી 2 વાગ્યા સુધી અને 2:30થી 5 વાગ્યા સુધી આયોજન કરાયું. તેમજ અન્ય દિવસોમાં દરરોજ 2:30થી સાંજે 5 કલાક સુધી ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન. યુવાનો માટે દરરોજ ફ્રી અલગ અલગ વિષયો પર જ્ઞાનગંગા રાઇટિંગ વર્કશોપ કરાશે. ત્યારે 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી આ બુક ફેર ખુલ્લો રહેશે. સાહિત્ય, ધાર્મિક, શૈક્ષણિક સહિત હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશના સહિતના ભાષાઓના પુસ્તકોના ભવ્ય બુક સ્ટોરો ઊભા કરવામાં આવ્યા છે અને લોકોને લાભ લેવા આહવાન કરવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું વાંચે ગુજરાત, જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું. અને આ બુક સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે 125 કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા 134 બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે. અને અહીંયા જે બુક સ્ટોલ લગાવ્યા છે, બુકોને અંતર્ગત અનેકાનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનું સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે the Bodhi book હોય, અનેક અનેક બુકોનું સમાવેશ અહીંયા કરવામાં આવ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।